ગુરુ મહારાજનો જય. તત્સત પરમાત્માય નમઃ. હવે આપણે ગીતા સિદ્ધાંત સારના ત્રણ ભાગ પૂરા કર્યા. હવે લઈએ ભાગ નંબર ચાર. હા, તો જે ગીતા છે એ જનરલી વિચાર કરીએ તો જેમ કામધેનુ ગાય હોય અને સર્વ સંકલ્પો સિદ્ધ કરે, જેમ કલ્પવૃક્ષ હોય સર્વ સિદ્ધાંતો મુક્ત કરે, કામધેનુ ગાય એમ કહેવાય છે કે વશિષ્ઠના જોડે હતી. એ જ અનુસાર આપણી ભગવદ્ ગીતા એક ગાય છે. હા, કામધેનુ ગાય છે, અર્જુન એનો વાછરડો છે અને ભગવાન શ્રી કૃષ્ણ એના દોહનાર છે. એ રીતે ગીતા બીજી રીતે જોઈએ તો ગીતા એક વેદ છે. અગર તો બીજા શબ્દોમાં ગીતામાં સર્વસ્વનો અંત છે અને સત્યની જાહેરાત છે, એટલે એને વેદાંત પણ કહી શકાય. અગર તો ગીતાને વેદાંગ પણ કહી શકાય છે. જેમ બીજી રીતે જોઈએ તો ગીતા એના શ્લોકોને મંત્રો પણ કહી શકાય, ઋચાઓ પણ કહી શકાય, સૂત્રો પણ કહી શકાય. અને ગીતા એક જીવન યોગ મળ્યો છે એમ પણ કહી શકાય. એટલા માટે શ્રી કૃષ્ણ એટલે કે સદગુરુનો ભક્ત આધ્યાત્મિક કર્મ અથવા તો વ્યવહારનો એકે એક કાર્યોમાં જે મહાપ્રવીણ હોય એવાને જ પ્રસન્ન કે પ્રસન્ન કરી આપણા જીવનનો રથ સોંપવો. હા, શ્રી કૃષ્ણ એટલે આપણા જીવ સદગુરુ, જેના આપણા જીવનનો રથ સોંપવો હોય, જેના ઉપર વિશ્વાસ મૂકવો હોય એ સદગુરુ અગર તો કૃષ્ણ. આપણના ભક્તિ આધ્યાત્મિક વત્તા કર્મ અને સમગ્ર આપણું જીવન હેમખેમ પાર પાડે એવો વિશ્વાસ આવતો હોય, એવું સચોટ કરીને પછી એમના શરણે આપણે જવું, એનું નામ અર્જુન કહેવાય. હા, એટલે ગીતાજી એમાં શ્રી કૃષ્ણ આપણે જ વિચાર કરો કે કઈ પખે અગર તો કઈ દિશામાં કે કઈ બાબતમાં ભગવાન કૃષ્ણ પ્રવીણ નથી. અરે બધી બાજુએ પ્રવીણ અને લાગણીશીલ પુરુષ એ શ્રી કૃષ્ણ કહેવાય છે. હા, પછી એ જ્ઞાન ગંગામાં હોય, વૈજ્ઞાનિક બાબતે હોય, કાયદા કાનૂન બાબતે હોય, ટૂંકમાં જેને કશું જ અજાણ નથી. સમયે હિંમતવાન હોય અને સમય પારખું, સમય પારખીને છટકબારી પણ જેનામાં હોય, એનો અર્થ એ નહીં કે એ ગભરાઈ જા કે બીઈ જા, પણ એ મહાવિચક્ષણ પુરુષ એવો સદગુરુ એ કૃષ્ણ કહેવાય, કહેવાય ને કહેવાય. હા, આપણે જ્યાં જન્મ્યા છીએ ત્યાં, એટલે કે માતા પિતા, કુટુંબ, ગામ, તાલુકા, જિલ્લા, રાજ્ય, દેશ અથવા તો વિશ્વ મહા ઉપાધિમાં હોય. હા, કે આપણે જ્યાં જન્મ્યા છીએ એ જગ્યા અગર તો એ સમગ્ર એરિયા જો કોઈ આકસ્મિક ઉપાધિમાં હોય, લુચ્ચા લફંગા આપણા કે કોઈના ઉપર સાસવારે, વેળા કવેળા, વાર તહેવારે એટલા તાસ ત્રાસ વર્તાવતા હોય અને આપણે હું બ્રહ્મ સ્વરૂપ છું અને નામ રૂપ ગુણ રહિત છું, અદ્વૈત નિરંતર છું, આવા ગલફોરાના ગપ્પા, ગલફોરાનો જ્ઞાન રક્ષણ તો નહીં પણ ગોખી શીખી વાંચીને બોલી તો શકાય છે. જ્યારે કોઈ પણ ઉપાધિમાં હોય અને આપણને જો એ બાજુ સહેજ પણ એની એમ કે રક્ષણ કરી શકીએ નહીં. હા, અને જો એને કહેતા હોય કે અમારા જ્ઞાનમાં આવું આવતું નથી, તો ધિક્કાર છે એવા જ્ઞાનને કે આપણું સુરાતન, આપણો પરમાર્થ ભાવ એ વખતે ક્યાં ગયો? હા, એટલે બીજું બાકી કોને ખબર છે કે અસુરોના લમણા, હા, કે અસુરો જે હોય એ જ્ઞાનમાં વાતમાં અને શાસ્ત્રોની બધી વાતોમાં પ્રવીણ હોય છે, પણ એ એ અસુરોના ગર્ભિત લમણા કોને ખબર છે કે માતા પાર્વતી ઉપર, ગૌતમની અહલ્યા ઉપર, અગર તો કોઈ પણ રૂપસુંદરી ઉપર એ લમણા જતા હોય તો તો કોને ખબર કે તેઓ ભૂંડા હાલે મર્યા છે અને મરશું પણ ખરા.
પરંતુ ગરીબ ગરબો, ગૌ બ્રાહ્મણ દીકરી, કોઈ સન્નારી સતી, ટૂંકમાં કોઈ પણ ઉપર જો આપણે રક્ષા ના કરી શકીએ તો પછી આ વિશ્વનો માનપાન મેળવી એક બાજુ જમાવટ કરી બેસી જવું, શું આ ભક્તિ છે? ભક્તિનો અર્થ થાય છે કે રક્ષણ કરવું. એનો ચોખ્ખો પુરાવો આપણી ગીતા માતા જ છે. બાકી ચેલા ચેલી કરવાનું આખી ગીતામાં ક્યાંય બધા કીધું નથી. જીવ, આત્મા, ઈશ્વર એ બધું તો દેહ તથા આ બધું તો દેહ તથા ઇન્દ્રિયોના ભાવે કરીને જ છે. આમ હું કોઈ જ નથી, અગર તો સર્વસ્વ હું જ છું. આવા બે ભાવો જાણીને મુક્ત રહેવું, પર થવું એ જ હું છું. આ રીતે જે પોતાના મોં જ વિચારવું એ જ ખરો જ્ઞાની છે. એટલે તો ચાર પ્રકારના ભેદ શ્રી કૃષ્ણ ખુદ ગણાવે છે. એનો અર્થ એ નથી કે બીજાને એ નથી ગણતા. ચાર ભક્તો કીધા એટલે એનો અર્થ એ નહીં બીજાને નહીં ગણતા. હા, દાખલા તરીકે મંડન મિશ્રથી શંકરાચાર્ય, શ્રી કૃષ્ણથી સૌંદીપ્ય, શિવાજીથી રામદાસ, હા, રામથી વશિષ્ઠ, ધર્મદાસથી કબીર, ગોરક્ષથી મહેન્દ્રનાથ, ગોવિંદરામ અગર તો ગાયકવાડ, હરજીવન, અર્જુન, પરસોત્તમ એમનાથી નિરાજ, હા, રામાનંદથી ધર્મદાસથી કબીર, મીરાથી મેવાડ, નરસિંહ મહેતાથી જુનાગઢ, એ અગર તો બેરિસ્ટરથી જ શિક્ષકો, ઉત્તમ સંતાનથી જ માતા પિતા અને જતી સતી વીર વીરાંગનાઓ તથા રાષ્ટ્રવાદીઓથી જ રાષ્ટ્ર પ્રસિદ્ધિ ટકી રહે છે. આ અર્થમાં મને પ્રિય છે એમ કહેવું છે. વળી અર્થાત કવિ જ્ઞાનીઓથી જ આ સંસ્કૃતિ ટકી રહી છે. કરુણા, મિત્રતાની ભાવના, અહંકાર રહિત, મોહ વગરના, સુખ દુઃખે સમાન, વચનની નિષ્ઠાવાળા, સંતોષ સતત ઉદ્યમી તથા જીવન વ્યવહાર રથ ગુરુને સોંપી દે એને જ પ્રિય ભક્ત કહેવાય છે. તેઓ મારા પ્રાણ છે. ભગવાન કહે છે ભક્ત મારો પ્રાણ છે, એટલે ગાડાની ધરી જેમ છે આમ તત્વ તત્વ રૂપમાં લય થાય, મન ઈચ્છામાં વિરમાય, તેજ તેજમાં જાય, જીવ જીવ વાસનામાં બંધાઈ જાય, પરંતુ પ્રાણ છે એ જ મારામાં રહે, માટે હું પ્રાણપ્રિય, ભક્તો મને પ્રાણપ્રિય છે એમ ભગવાન કહે છે. આગળ જોઈએ તો ગીતા એ વેદ પણ છે, ગીતા એ વેદાંત પણ છે અને ગીતા એ વેદાંગ પણ છે. આગળ આપણે કહ્યું કે ગીતાના શ્લોકોને સૂત્રો, ઋચાઓ, મંત્રો હા એ પણ કહી શકાય છે. આમ પરમાત્મા પ્રાણ સ્વરૂપ છે, પરમાત્મા એ આત્મા સ્વરૂપ છે. આમાં સ્થળ ભેદ છે. આમ સમગ્ર એ પરમાત્મા કે ગુરુ સ્વરૂપ જ છે. આમ એક સળંગ સોંકળ જ છે. પછી પહોંચે મોનો કોઈ જ કોઈ ભેદ નથી. માટે જે જુદા જુદા આનંદ માને છે એ જ મૂર્ખતા છે. આ તો સૂર્ય આગળ બધો ફીકો છે, એલોર્જોન આગળ બધા જ જીરો છે. એમ ભક્ત મેદાન, ભક્ત એ મહાન છે એવો કહેવાનો ઈરાદો છે. આમ ભક્ત અદ્વૈતમાં જ આનંદ છે. હા, ફક્ત અદ્વૈતમાં આનંદ છે, આ વાત બરાબર નથી. આમ હું કોણ છું અને હરિ કોણ છે એનો સીધો જવાબ આનંદ સ્વરૂપ જ છે બધું જ. આ જ મૃત્યુને જીતવાની ખરી રીત છે. આમ મરેલા કે મરેલા સાપને મારવો એમાં કોઈ પાપ નથી અને મોટાઈ પણ નથી. આમ કર્મ જ નથી. આવો ગપ્પો કે ડેંગ માર્યા સિવાય કર્મમાં પ્રવૃત્ત થવા ઊભો થા. અર્જુન, કર્મમાં પ્રવૃત્ત થવા ઊભો થા, તારો હક છે. કર્મણે કર્મણે વા ધિક્કાર રસ્તે. હા, જો કર્મ જ ના હોય તો આ ગીતા જ ના હોય. માટે મૂર્ખામી છોડો અને બીજાને ચેપ લગાડશો નહીં. અને આ ગહન ગતિને વિચારો કે પછી કર્મમાંથી છૂટવા માંગતા હોય એના કરતાં નપુંસક છીએ એમ જ કહી દો ને. પરંતુ તમારા કહેવાથી વહેતી નદીનો પ્રવાહ થોડો કોઈ બંધ થઈ જવાનો છે? માટે ગાડા નીચેના કૂતરાની જેમ કરતાપણાનો ભાર કે ભાવ ઉપાડ્યા સિવાય ફરજ બજાવો, નહીતર બાયેલા ફાતડા હિજડા એમાં આપણે ગણાઈશું. એ એ એ લોકો હારા એમ કર. માટે મહાપુરુષો ઈશારો કરે છે કે એક જ દેહ.
બીજા નથી. એક જ લમણો બીજે નથી, એક જ કાન બીજે નથી, એક જ આંખ બીજે નથી, હા, બીજી રીતે નહીં, એક જ ઓગળી બીજા નહીં, એક જ ચરણ, બે પગ નહીં, એક જ માળા, હા, મોટા મોટા ઘૂઘરા નહીં, એક જ બેઠક, ઠેર ઠેર નહીં, હા, બધાના ભેગી નહીં, એક જ આસન, અવળ હવળ બદલવું નહીં, હા, એક જ પત્ની, હા, બીજી નહીં, એક જ પતિ, અવર નહીં, એક જ સેવક, ચેલા ચેલી નહીં, એક જ બોધ, વારંવાર બદલાય નહીં, એક જ ગુરુ, આ ગુરુવાઓ નહીં, એક જ પતિ, વિષય ભૂખ નહીં, એક જ પત્ની, અવર નહીં. આ બાબતને બરાબર તારી જુઓ, બીજાને ત્યાગી જુઓ તો ખબર પડશે કે આપણે એટલે શું. આમ એક સિવાય બીજાને આમ ટૂંકમાં પૂર્ણ પારખવાન એ જ સેવક છે અને સંપૂર્ણ ફરજવાન એ જ સદગુરુ અર્થાત શ્રી કૃષ્ણ છે, એ જ સુરાપુરાની સાબિતી છે. બસ બધે જ શાંતિ. આ જ ગીતાનો હેતુ, સિદ્ધાંત કે સાર છે. આમ પરંપરાની આ એક અદ્વૈત ધારા ચાલુ જ રહો એ જ અભિલાષા છે. ઓમ તત્સત પરમાત્માય નમઃ.